ટંકારાના વિરપર ગામે તળાવમાં બે વ્યક્તિ ડૂબી ગયા. ટંકારા તાલુકાના વિરપર ગામે આજે વહેલી સવારે બે લોકો તળાવમાં ડૂબી જતા બંનેના મૃત્યુ નિપજ્યા હતા. તળાવના સામા કાંઠે રિક્ષા લેવા જઈ રહ્યા હતા, તે દરમિયાન કોઝવેમાં પગ લપસી જવાથી આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. મોરબી ફાયર બ્રિગેડે બનાવની જાણ થતાં જ દોડી જઈ બંનેના મૃતદેહ શોધી કાઢ્યા હતા. જાણવા મળતી માહિતી પ્રમાણે આજે રવિવારે વહેલી સવારે ટંકારા તાલુકાના વીરપર ગામના તળાવના સામા કાંઠે પડેલી રિક્ષા લેવા જતા સમયે કોઝવેમાં પગ લપસી જતા પ્રવીણ સનાળિયા અને પ્રેમજી સનાળિયા તળાવમાં ગરક થયા હતા. ઘટનાની જાણ થતાં જ મોરબી ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ શરૂ કરતા પ્રથમ પ્રવીણ સનાળિયાનો મૃતદેહ મળી આવ્યો હતો અને બાદમાં પ્રેમજી સનાળિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. બીજી તરફ નાના એવા ગામમાં એક સાથે બબ્બે લોકોના તળાવમાં ડૂબી જતા મૃત્યુ નિપજતા વીરપર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અહેવાલ જનક રાજા, Lokarpan.